અને દિવસભર આ વેરા વસૂલાતની ઓફિસો છે તે ચાલુ રહેશે. સાંજે 7 વાગ્યા સુધી પણ આ ઓફિસ ચાલુ રહેશે. અમદાવાદ હોય, વડોદરા હોય કે Rajkot હોય, ત્યાં લોકો છે તે વેરો ભરવા માટે પહોંચ્યા છે. તો વડોદરામાં પણ ગઈકાલે એક દિવસમાં વેરાની 4.25ની આવક થઈ હતી. આ સિવાય રાજકોટમાં પણ લોકો વેરો ભરવા માટે પહોંચ્યા છે. શહેરીજનો રાત્રિના 9 વાગ્યા સુધી આ ટેક્સ ભરી શકશે. રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન પણ ટેક્સ ભરી શકાશે. તો બાકી ટેક્સ ભરનારને વ્યાજ માફીનો લાભ પણ મળશે. બાકી ટેક્સમાં 70% સુધીની રાહત પણ મળશે. તો ઝૂંપડાવાળાને 100% વ્યાજ માફી મળશે. રેસિડેન્સને 75% વ્યાજ માફીનો લાભ મળશે. કમર્શિયલમાં 60% વ્યાજ માફીનો લાભ મળશે.
તમને જો રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં 31 માર્ચ, માર્ચ એન્ડિંગનો છેલ્લો દિવસ અને કોર્પોરેશનની ટેક્સ બ્રાન્ચ અત્યારે ધમધમી રહી છે. આપણી સાથે આસિસ્ટન્ટ કમિશનર ધડુક સર જોડાયા છે. ધડુક સર, અત્યારે કેવો માહોલ છે રાજકોટમાં અને છેલ્લો દિવસ, લોકોમાં પણ એક ઉત્સાહ છે ટેક્સ ભરવાને લઈને?
હા, ખૂબ સાવ સાચી વાત છે. છેલ્લો દિવસ છે, બધાને પોતપોતાના હિસાબો ક્લિયર કરવાના હોય છે, એટલે દરેક માણસ છે એવી જ ઈચ્છતો હોય છે કે તેમનું બાકી માંગણું છે આજે પૂરું થઈ જાય, આવતા વર્ષથી પછી જે નવું માંગણું થાય એ ભરવાનું થાય. એટલે સામાન્ય રીતે અત્યારે આજના દિવસની અંદર લાભ લઈ અને દરેક માણસો પોતાનો હિસાબ ક્લિયર કરી નાખશે. Rajkot 3 ઝોનમાં કાર્યવાહી ચાલુ છે. ત્રણેય ઝોન છે એમની ઓફિસ છે સાંજના 7 વાગ્યા સુધી ચાલુ રહેશે. આ ઉપરાંત 18 વોર્ડ ઓફિસ છે, 18એ 18 વોર્ડ ઓફિસ પણ અત્યારે કાર્યરત છે અને 18 વોર્ડ ઓફિસ 6 વાગ્યા સુધી કાર્યરત રહેશે. એટલે જે લોકોને એમનો ટેક્સ ભરવા હોય એ લોકો વોર્ડ ઓફિસે 6 વાગ્યા સુધી જઈને ભરી શકશે કેશ અથવા ચેકથી, અને ઝોન ઓફિસ ઉપર આવશે તો 7 વાગ્યા સુધી આપણે એમનો વેરો સ્વીકારી લેશું. આ સિવાય પણ રાતના મોડે સુધી ઓનલાઈન પેમેન્ટની વ્યવસ્થા ચાલુ જ રહેશે, અમારી વેબસાઇટ છે એના મારફત અને અમારી એપ મારફત.
જે રીતે આસિસ્ટન્ટ કમિશનર ધડુક સરે ન્યૂઝ કેપિટલ સાથે વાત કરી, લોકોમાં જાગૃતતા આવી છે, લોકો ઓનલાઈન પણ વેરો ભરતા થયા છે. જો આજની વાત કરવામાં આવે તો આજે માર્ચ એન્ડિંગ 31 માર્ચનો દિવસ, લોકોને વિનંતી કરવામાં આવી રહી છે કે રાત્રે 12 વાગ્યા સુધી ઓનલાઈન વેરો સ્વીકારવામાં આવશે અને આજે સાંજે 7 વાગ્યા સુધી તમામ ઝોન ઓફિસ હોય કે પછી વોર્ડ ઓફિસ, તમામ જગ્યાએ રૂબરૂ પણ વેરો સ્વીકારવામાં આવશે. આજે સરકારી કચેરીની આ શાખા ખુલ્લી છે, તો લોકોને પણ વિનંતી કરવામાં આવી રહી છે કે જો તમારે હજુ સુધી વેરો ભરવાનો બાકી હોય તો આજે છેલ્લો દિવસ છે, આપનો વેરો ભરપાઈ કરી દેજો.